સરકારે ગૌચર જમીન Airstrip માટે ફાળવતા તેના વિરુદ્ધ આવતીકાલે સાંજે પાંચ વાગે કાઠડા ગામે અગત્યની meeting યોજાશે. આ meeting માં સૌને જોડાવા ગામના પૂર્વ સરપંચ ભારુભાઈ ગઢવીએ આહવાન કર્યું છે. કચ્છ માંડવી શહેરની તેમજ કાઠડા ગામની ગૌચર જમીન સરકારે Airstrip માટે ફાળવતા તેના વિરુદ્ધમાં અગાઉ વિરોધ થયો હતો, ત્યારે વળી આવતીકાલે માંડવીના કાઠડા ગામે સાંજે પાંચ વાગે બહોળી સંખ્યામાં ગૌચર બચાવવા માટે ગ્રામજનોએ વિરોધ કરશે અને સરકાર સામે ગૌચર બચાવવા આગામી રણનીતિઓ ઘડશે.
મિત્રો, હું માંડવી તાલુકાના કાઠડા ગામની વાત કરું તો અહીંયા કાઠડા ગામ ચારણ સમાજની બહોળી વસ્તી ધરાવતું આ ગામ છે અને મા સોનલના અહીંયા બેસણા છે અને ખેતી પ્રધાન આ ગામ છે. આ ગામ અન્ય ગામોને પ્રેરણા આપે એવું આ કાઠડા ગામ છે માંડવી તાલુકાનું. અને આ ગામમાંથી હું વાત કરું તો ખેતી સારા પ્રમાણમાં થાય છે. પશુપાલનનો પણ આ ગામ છે તે બીજા ગામોને પ્રેરણા આપે એવું અહીંયા કાર્ય કરવામાં આવે છે. અને પાણી બચાવવા માટે પણ આ ગામે હંમેશા અન્ય ગામોને પ્રેરણા પાડી છે. મિત્રો, આ વિસ્તાર દરિયાઈ વિસ્તાર છે અને આ દરિયાઈ વિસ્તારના રખોપા પણ અહીંયા ચારણ ગઢવી સમાજ દ્વારા કરવામાં આવે છે. હું અગાઉના પાંચ વર્ષની ટર્મની વાત કરું તો ભારુભાઈ ગઢવી ગામના સરપંચ પદે રહેલા હતા. સારી કામગીરી કરી ભારુભાઈએ. પાણી બચાવ હોય, પર્યાવરણ બચાવ હોય, ગૌચર સુધારણાના કાર્યો હોય, ગામની તમામ યોજનાઓના સારા કાર્યો કર્યા. એ કાર્યોને જોતાં એમના ધર્મપત્ની સોનલબેન એ એમણે હાલમાં એ ચૂંટાઈ આવ્યા અને સારી કામગીરી થઈ રહી છે. ત્યારે આપણે સરપંચ જે સોનલબેન ભારુભાઈ ગઢવી છે એમનું પ્રતિનિધિત્વ કરતા ભારુભાઈ ગઢવી પાસેથી આપણે જાણશું કે અહીંયા જે Airstrip આવવાની છે, સરકાર અહીંયા Airstrip લાવશે, એનાથી છે તે વેપારીઓને, ખેડૂતોને સીધો ફાયદો થશે. અહીંયાથી જે ફળ ફ્રૂટ છે અહીંયાના બધી એ બધે દેશ વિદેશમાં મોકલવામાં આવશે એવું સરકારનું કહેવાનું છે. વિકાસની વાતો થઈ રહી છે ત્યારે આપણે જાણશું કે Airstrip આવશે તો કેવો ફાયદો થશે અહીંયા અને શું નુકસાન થશે એ વિશે આપણે માંડવી તાલુકાના કાઠડા ગામના યુવા અગ્રણી પ્રતિનિધિ સરપંચ ભારુભાઈ પાસેથી જાણશું. તો ભારુભાઈ નમસ્કાર, મા આશાપુરા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભારુભાઈ, Airstrip આવવાની છે અને હાલમાં જ સરકારે છે તે ગૌચર જમીન એરપોર્ટ માટે ફાળવી છે, તે મુદ્દે આપનો શું અભિપ્રાય છે?
જી, પહેલાં તો હું સમગ્ર કાઠડા ગામ વતી મહાસભા ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર માનીશ કે જ્યારે પણ ગૌચર જમીન માટે જે લડાઈ લડતા હોય એમની પેલી અગ્રસરતા આપતા હોય છે. ત્યારે પરેશભાઈ, હું કહેવા માંગીશ કે ગઈકાલે જ કલેક્ટરશ્રીનો લેટર અમને મળ્યો કે કાઠડા ગામની બસો ને પાંત્રીસ એકર જમીન ગૌચર જમીન જે એરપટ્ટી માટે ફાળવવામાં આવી છે, ત્યારે અમે સખત અગાઉ પણ વિરોધ કરી ચૂક્યા છે અને આ બાબતે પણ અમે હમણાં વિરોધ કરશું, કારણ કે ગૌચર જમીન જે છે એ વિકસ ગાયોને ચરણ માટે હોય છે, કોઈ વિકાસ કાર્ય માટે હોતી નથી. અને પાંચ દસ વીસ એકર ઠીક છે, આપણે જતી હોય તો આપણે હજી આપવા તૈયાર તત્પર હોઈએ, પણ જ્યારે કાઠડા ગામની બસો ને પાંત્રીસ એકર ગૌચર જમીન, કાઠડા ગામ રાજાશાહી વખતથી જ માલધારી ગામ છે, પશુ આધારિત ગામ છે. કાઠડા ગામમાં હાલ ઘડી ત્રણ હજારથી પાંત્રીસો પશુધન આવેલું છે કાઠડા ગામમાં. અને જે વિસ્તાર આ એરપોર્ટમાં જાય એરપોર્ટમાં જાય છે એ વિસ્તાર આખો ગૌચર આખો વિસ્તાર એમાં જાય છે. તો સરકારશ્રી દ્વારા કહેવામાં આવે છે કે કાઠડા ગામની જે ગૌચર જમીન જાય છે એ જમીન અમે તમને નાના લાયજા ગામે આપશું. તો મારો પ્રશ્ન એ છે કે કાઠડા ગામની ગાયો નાના લાયજા ચરવા જશે શું? તદુપરાંત માંડવી શહેરની જમીન ત્રણસો એકર જેવી કે પાંચસો એકર જેવી માંડવી શહેરની જમીન જાય છે, તો માંડવી શહેરને જમીન આપે છે બાંભડાઈ, તો માંડવી શહેરની ગાયો બાંભડાઈ પચીસ કિલોમીટર રોજ ચરવા જશે શું? ખરેખર સરકારને પૂર્ણ વિચાર કરવો જોઈએ. એક બાજુ સરકારશ્રી કહેતા હોય છે કે શહેરની અંદર ગાયોને ચરિયાણ માટે ન આવવું જોઈએ, તો માંડવીની આજુબાજુમાં જે ગૌચર જમીન ખુલ્લી જમીન છે એ ખરેખર ગાયો માટે રાખવી જોઈએ, જ્યાં ગાયો ચરી શકે. આ તો કાલ ઉઠીને તો સરકાર એમ કહેશે કે ભાઈ કાઠડા ગામ અમને વિકાસ માટે જોઈએ છે, તો કાઠડા ગામ અન્ય જગ્યાએ તમે વિકસાવો, તો એ યોગ્ય મારા હિસાબે યોગ્ય નિર્ણય ન કહેવાય. કારણ કે અહીંયાથી આજે અમને જમીન મળે છે નાના લાયજા, નાના લાયજા જ્યાં જમીન મળે છે એ અંતર અને અમારી જમીન જાય છે એ અંતર આઠથી નવ કિલોમીટર છે, એટલે રિટર્ન અઢાર કિલોમીટર છે. તો અમારી ગાયો અઢાર કિલોમીટર ચરવા ન જઈ શકે, એ સરકારને વિચાર કરવા જેવું છે. અને હું તો સૌ આગેવાનોને જે માંડવીના આજુબાજુ ગામો છે, માંડવી શહેરના પણ આગેવાનો છે, જે ગૌ સેવા માટે તત્પર હોય છે, જે સંસ્થાઓ છે, એ સંસ્થાઓને અમે આહવાન કરીએ છીએ કે તમે પણ ગૌચર જમીન બચાવવા માટે અમારી સાથે જોડાવો તમે, કારણ કે જો ગૌચર નહીં બચે તો ગાયો ચરશે ક્યાં? પહેલો જ પ્રશ્ન છે કે પચીસ કિલો માંડવી શહેરને જમીન મળે છે બાંભડાઈ પચીસથી ત્રીસ કિલોમીટર છે, તો માંડવી શહેરની જે ગાયો ત્યાં ચરવા જશે? અમને ગૌચર જમીન પાછી આપે છે સરકાર લાયજામાં, તો લાયજા તો નવ કિલોમીટર અંતરે છે, અમારી ગાયો તો નવ કિલોમીટર અંતરે ચરવા નહીં જઈ શકે. તો ખરેખર સરકારને પૂર્ણ વિચાર કરવો જોઈએ કે ગૌચર જમીનમાં વિકાસ ન થાય. સરકારની જમીન ઘણી બધી છે, આગળ જાઓ તો તમે ગોધરા છે, ઉણોટ છે કે બધા આજુબાજુ ઘણી બધી ગાયો ત્યાં ચરવા જશે. અમને ગૌચર જમીન પાછી આપે છે સરકાર લાયજામાં, તો લાયજા તો નવ કિલોમીટર અંતરે છે, અમારી ગાયો તો નવ કિલોમીટર અંતરે ચરવા નહીં જઈ શકે. તો ખરેખર સરકારને પૂર્ણ વિચાર કરવો જોઈએ કે ગૌચર જમીનમાં વિકાસ ન થાય. સરકારની જમીન ઘણી બધી છે, આગળ જાઓ તો તમે ગોધરા છે, ઉણોટ છે કે બધા આજુબાજુ ઘણી બધી જમીન છે, ગુંદિયારી ઘણી બધી સરકારી જમીન પડી છે, ત્યાં વિકાસ કરો તમને કરવું હોય તો. અમે કોઈ વિકાસના વિરોધી નથી અને ગાયોના મોઢામાંથી અમે એક પણ ગુંઠો જમીન આપવાના નથી ને અમે લાસ્ટ સુધી લડત રાખશું. પરેશભાઈ, જ્યાં સુધી અમારામાં ક્ષમતા છે. ગૌચર માટે અમે આગળ સરકારી નીતિ નિયમ મુજબ લડાઈ ચાલુ રાખશું. અને અમે અગાઉ પણ કહી ચૂક્યા છે કે સરકારશ્રીને કે ભાઈ ગૌચર જમીન અમે કોઈ પણ આપવા તત્પર નથી અને આપશું પણ નહીં. અને આગળ અને અમારી રણનીતિ છે લડવા માટે, અમે લડશું ગૌચર માટે. અમે બધી સંસ્થાઓને આહવાન કરીએ છીએ. આજ અમે વાત કરીએ તો કે બાજુના ગામની સિરવા ગામમાં સિરવા ગામમાં પણ ગૌચર નથી. સિરવા ગામની પણ ગાયો બધી કાઠડાના આ વિસ્તારમાં ચરણ માટે આવે છે. માંડવી શહેરની પણ ગાયો બધી ચરણ ચરણ માટે આવે છે. અને સરકારશ્રીએ પોતાના પરિપત્રમાં જે હુકમ કર્યો છે એમાં લખ્યું છે કે જે જમીન જાય છે એ પાણીના મોટા ખાડા આવેલા છે. ખરેખર હું સાહેબશ્રીઓને કહેવા માગીશ કે અહીંયા અઢાર અઢાર એકરના તળાવ આવેલા છે, એ લોકો નથી જોતા. ચારથી પાંચ તળાવ આવેલા છે, જે એક અઢાર એકરનો તળાવ છે, એક પંદર એકરનો તળાવ છે, એક દસ એકરનો તળાવ છે. એને સરકારશ્રી એમ કહે છે કે ખાડા છે. ખરેખર હું તો કહું છું કે અહીંયાના રાજકીય કે સામાજિક આગેવાનો છે એમને આ નોંધ લેવી જોઈએ કે અઢાર એકર અઢાર એકરના તળાવને ખાડા સરકાર ગણાવે છે. એક બાજુ સરકારશ્રી કહે છે કે તમે તળાવ બચાવો, પર્યાવરણ બચાવો, અને એક બાજુ તમે ચારથી પાંચ તળાવ છે એ બધા તળાવોમાં હલ્યા જશે અને એને તળાવને ખાડા કહે છે. અને ઉપરથી માંગણીવાળો વિસ્તાર એમ કહે છે કે ડેવલપ ગૌચર જમીન ગાયો માટે જ હોય છે, કોઈ પણ બારસો બારસો એકર કોઈ ડેવલપમેન્ટ જમીન ન થાય. ને સરકારશ્રી એમ કહે છે કે ભાઈ પ્રોજેક્ટની અગત્યતા ધ્યાનમાં લેતા ગ્રામ પંચાયતનો વાંધો વજૂદ વગરનો ગણાય છે. ગ્રામ પંચાયતનો વાંધો વજૂદ વગરનો ન ગણાય, કારણ કે ગ્રામ પંચાયત ગૌચર બચાવવામાં માને છે. અગાઉ ઓગણીસ વીસમાં સરકારશ્રી દ્વારા દરિયાકાંઠા જ્યાં રાષ્ટ્રીય સલામતીનો સવાલ છે ત્યાં વાડા રેગ્યુલર કરી આપ્યા છે સરકારશ્રીએ. જ્યાં ગૌચર જમીન છે ત્યાં વાડા દરિયા ઉપર ચડાવી દીધા છે. કેટલીક ખોટી રીતિ ગેરરીતિ કરીને વાડા ત્યાં દરિયા ઉપર ચડાવી દે છે. ખરેખર એક ગ્રામ પંચાયત છે, જે ગામડાઓ છે તે ગૌચર બચાવવાના પ્રયત્નો કરે છે, ત્યારે સરકારશ્રી દ્વારા ગેરનીતિ કરીને વાડા પણ રેગ્યુલરાઇઝ કરી આપવામાં છે. એની ફાઇલ પણ મેં બે હજાર બાવીસમાં અરજી કરેલી છે, માંડવી મામલતદાર સાહેબશ્રીને અરજી કરેલી છે, પ્રાંતમાં અરજી કરેલી છે, કલેક્ટરને પણ અરજી કરેલી છે. હજી સુધી મને બે હજાર બાવીસથી એક પણ લેટર મને મળેલ નથી આ ગૌચર બાબતે. તો ખરેખર હું તો સરકારશ્રીને કહું છું કે તમે ગૌચર જે બચાવવાના પ્રયત્નો છે એમાં અમને સાથ સહકાર આપે છે અને આપે, અને આ જે Airstrip છે એ અન્ય જગ્યાએ ખસેડવામાં આવે, જેથી કરીને અમારો પશુધન અહીંયા ચરણ માટે રહી શકે.
ભારુભાઈ, હું વાત કરું તો Airstrip અહીંયા આવશે તો ફાયદો પણ થશે. સરકારનો કહેવો છે કે ખેડૂતોને જે પાક છે એવા બાગાયતી પાક એ દેશ વિદેશમાં પણ મોકલી શકાશે, વેપાર ઉદ્યોગ વધશે, ખેડૂતોને બમણી આવક થશે, તો એ વિશે શું કહેશો?
જી પરેશભાઈ, એના માટે અન્ય જગ્યા પણ છે ને. આપણે આપણે ગૌ ગૌ ગૌત્રી માતાના મોઢામાંથી જમીન કાઢીને આપણે વિકાસ માટે દેવાની નથી, કારણ કે આજે અમારું ગામ આખું પશુપાલન ઉપર નિર્ભર ગામ છે. ચાર ચાર ડેરીઓ આવેલ છે કાઠડા ગામમાં, અને લગભગ તમને કે વિકાસ વિકાસનો કોઈ વિરોધ નથી, તો અન્ય જગ્યા પણ છે ને. ગૌચર જમીનને શું કામ? આજે સરકારશ્રી કહે છે કે ગૌચર જમીન ખાલી ગાયત્રી માટે રાખવામાં આવેલ છે, તો એમાં શું કામ વિકાસ કરવો? અમે તો કહીએ છીએ કે અન્ય જગ્યાએ જાય વિકાસ, જ્યાં સરકારી જમીન આવેલી છે, સરકાર હસ્તક જમીન છે, એ એ જમીનમાં વિકાસ કરે તો અમને કોઈ વાંધો વિરોધ નથી.
હાલમાં આપણે જોઈએ છીએ સુજલામ સુફલામ યોજનામાં પણ આ ગામમાં પાણી બચાવવા માટે ઘણા કાર્યો થયા અને સોનલ શતાબ્દી મહોત્સવ ચાલી રહ્યું હતું ત્યારે પણ ઘણા બધા આ વિસ્તારની અંદર પાણી બચાવવા માટેના પ્રયાસો થયા અને માંડવીના આપણા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે પણ અવારનવાર કહેતા હોય છે કે આપણે પાણી બચાવવું જોઈએ, પર્યાવરણ બચાવવું જોઈએ, ગૌચર જમીન આપણી બચાવવી જોઈએ, તો એ વિશે શું કહેશો?
જી પરેશભાઈ, હું તો ધારાસભ્ય ધારાસભ્યશ્રીને કહીશ, આહવાન કરીશ કે એ પણ અમારા ભેગા જોડાય. જો એ અગર કહેતા હોય કે દર ઘરે ઘરે ગાયો રાખો અથવા ગૌ શું કહેવાય ખેતી કરો ઘઉંના માધ્યમથી, ને જો આ બસો ને પાંત્રીસ એકર કાઠાની જમીન, પાંચસો એકર માંડવીની જમીન ગૌચર જતી હોય તો તો હું ખરેખર બધાને અપેક્ષા રાખવી જોઈએ ધારાસભ્યશ્રી પાસેથી કે એ પણ આ આમાં જોડાય વિરોધમાં. કારણ કે એક બાજુ આપણે વાતો કરતા હોઈએ કે ગાયોની ગૌચર જમીન કોઈને પણ નહીં આપીએ, જો અગર આપણે આ વાતો થતી હોય તો આપણે આમાં સાથ સરકારની અપેક્ષા આપણે રાખીએ છીએ ધારાસભ્યશ્રી પાસેથી કે અમને આ વિરુદ્ધમાં એરપટ્ટી જમીન ગૌચર જતી હોય તો તો હું ખરેખર બધાને અપેક્ષા રાખવી જોઈએ ધારાસભ્યશ્રી પાસેથી કે એ પણ આ આમાં જોડાય વિરોધમાં. કારણ કે એક બાજુ આપણે વાતો કરતા હોઈએ કે ગાયોની ગૌચર જમીન કોઈને પણ નહીં આપીએ, જો અગર આપણે આ વાતો થતી હોય તો આપણે આમાં સાથ સરકારની અપેક્ષા આપણે રાખીએ છીએ ધારાસભ્યશ્રી પાસેથી કે અમને આ વિરુદ્ધમાં એરપટ્ટી જે વિસ્તૃતીકરણ છે એ અન્ય જગ્યાએ જાય અથવા તો એરપટ્ટી બીજે ક્યાં લઈ જાય, એમાં અમને પૂરેપૂરો સાથ સહકાર આપે તો અમે ધારાસભ્યશ્રી પાસે એવી અપેક્ષા રાખીએ છીએ કે અમારી ગૌચર જમીન બચે, માંડવી શહેરની ગૌચર જમીન બચે. કારણ કે ટોટલ સાતસો એકર ગૌચર જમીન જાય છે. જો સાતસો એકર ગૌચર જમીન જશે તો પશુધન ચરશે ક્યાં, એ પણ પ્રશ્ન છે ને. એ સરકારને વિચારવાનું હોય છે કે માંડવીની ગાયો બાંભળે ચરવા નહીં જાય, કાઠાની ગાયો નાના લાઈજા ચરવા ન જાય, એ ખરેખર પ્રાથમિક દૃષ્ટિએ ધારાસભ્યશ્રીને પણ વિચારવું જોઈએ. અને જેટલી પણ સંસ્થાઓ છે, જે પણ સંસ્થાઓ ગૌશાળાઓ છે, બધાને વિચાર વિમર્શ કરવું જોઈએ કે ભાઈ ખરેખર આ પ્રશ્ન ગંભીર છે. ગૌચર જમીનનો જે આટલી બધી સાતસો એકર જમીન જાય છે એમાં લડતમાં આ બધાને અમને સાથ સહકાર આપવો જોઈએ.
કાઠડા ગામ હંમેશા ભાજપ તરફી રહ્યું છે અને હાલમાં જે લડત છે એ આપણે જોઈએ છીએ, લડતમાં જો સરકાર આમાં સાથ સહકાર નહીં આપે તો એની આગામી સમયમાં જ્યારે લોકસભાની ચૂંટણી આવે છે એના ઉપર કેટલી અસર પડશે?
ક્યારેક ક્યારેક પરેશભાઈ એવું હોય છે કે અહીંયાની દૃષ્ટિકોણે સાચી માહિતી આપવામાં આવતી નથી. જેમ મેં તમને કીધું કે અહીંયા જે તળાવો આવેલા છે તો સરકારશ્રીના કલેક્ટરના પત્રમાં લખેલું કે ખાડાઓ આવેલા છે, સાચી હકીકત ક્યાં પણ દેખાડવામાં આવતી નથી. તો અમે તો અહીંયા પશુધન ઉપર આધારિત ગામ છે. સરકારશ્રીના નીતિ નિયમ મુજબ અમારી જમીન બારસો એકર છે, તો ખરેખર બારસો એકર અમારી જમીન છે નહીં. ઓન રેકર્ડ બારસો બોલે છે, પણ અમારા પાસે જમીન આઠસો એકર જેટલી જ છે. અને અગાઉ પણ એરપોર્ટમાં જમીન અમારી ગયેલી છે, એ પણ અમને પાછી મળી નથી. અગાઉ મરીન પોલીસ સ્ટેશનમાં પાંચ એકર જમીન ગયેલી છે, એ પણ અમને મળેલ નથી. તો અમારા ગામનું પશુધન ખરેખર ભવિષ્યનો વિચાર છે કે અમારું પશુધન ક્યાં ચરણ માટે જશે, એ સરકારશ્રીને વિચારવું જોઈએ. કારણ કે ગૌચર નહીં બચે તો ગાયો ક્યાં બચશે? આજે આપણે કહીએ છીએ કે ગૌચર ગાયોને રાખીએ, ગાયોને વધારે પ્રોત્સાહન આપીએ, બરાબર, સરકાર પ્રોત્સાહન આપે છે, ત્યારે એક બાજુ અગર જો ગૌચર જમીન લઈ લેશે તો ગાયો ચરશે ક્યાં? એ પણ એક વિષય મોટો છે.
આપણી વાત ભારુભાઈ છે કે આની અસર ચૂંટણી ઉપર કેવી પડશે?
અમે જો ભલે આખું ગામ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલું છે, પણ જ્યાં અગર સત્ય કહેવાનું હશે ત્યાં અમે સત્ય કહેશું કે આ અમારા માટે ખૂબ દુઃખદનીય છે કે આટલી અમારી બસો ને પાંત્રીસ એકર જમીન જઈ રહી છે, ત્યારે અમે અમારા લાસ્ટ મોમેન્ટ સુધી અમે લડશું, પણ જમીન દેશું નહીં. અમે અમારો આખો ગામનો નિર્ણય છે અને લડશું, એમાં ક્યાં પણ શંકાને સ્થાન નથી.
ભારુભાઈ, કાલે આવતીકાલે રવિવારે સાંજે પાંચ વાગે આ ગૌચર જમીન ઉપર જે Airstrip આવવાની જે સરકારે જાહેરાત કરી છે, તો આવતીકાલે એના અનુસંધાને સાંજે પાંચ વાગે meeting પણ રાખેલી છે, તો એ વિશે શું કહીશો?
જી, આમાં લડાઈ માટે આખા ગામનું સાથ સરકાર જોશે, કોઈ એક વ્યક્તિગત રીતે નહીં લડી શકે. એના સંદર્ભે કાલે રવિવાર છે એટલે આખા ગામની meeting રાખેલ છે કે આગળના કેવી રીતે આપણે લડવું અને કેવી રીતે આપણે આપણી ગૌચર જમીન બચાવવી, એના માટે અમે આયોજન ઘડશું અને આવેદનપત્ર પણ આપશું અને ધરણા પણ કરશું, રામધૂન પણ બોલાવશું, જ્યાં જરૂર પડશે ત્યાં ગાંધીજી ત્યાં માર્ગ પણ જશું, પણ અમે આ જમીન કોઈ પણ સંદર્ભે જવા નહીં દઈએ અને એ જમીન માટે જ્યાં પણ લડવાની જે થશે ત્યાં અમે લડાઈ ચોક્કસ પુરુષ લડશું. એમાં પણ અમે તો આહવાન કરી છે બધાને, અમે કોઈ ભાજપ કોંગ્રેસ કરવાવાળા નથી. અમે તો એમ કહીએ છીએ કે ગાયો માતાની જમીન કોઈ એકની નથી, નથી ભાજપ નથી, આપની નથી, કોંગ્રેસની. તો અમે આ લડાઈમાં બધા સ્વૈચ્છિક જે રાજકીય પક્ષો છે ને અમે આમંત્રણ આપીએ છીએ કે અમારા સાથ સરકાર અમને આપો. એમાં કોઈ પણ રાજકીય લડાઈ નથી, આ તો સ્વતંત્ર લડાઈ છે, ગાયો માતાની લડાઈ છે, એમાં તો બધાને લડવું જ પડશે અને લડશું.
અગાઉ પણ આપણા વડીલો ગૌચર બચાવવા માટે, ગૌધનને બચાવ, ગાયો માટે બલિદાનો પણ આપ્યા છે, તો એ વિશે બે શબ્દો.
જી, જે જે વખતે બલિદાનો આપ્યા છે એમના પણ પાળિયાઓ છે, બરાબર છે ને. આ તો આપણે કોઈ તલવાર કે ઢારીએ કે શું હથિયાર તો ઉઠાવવાનું નથી, આપણે કલમના જોડે લડવાનું છે અને લડશું સરકારશ્રી સામે. ને એમાં પણ જ્યારે જ્યારે મા આશાપુરાની પણ જરૂર પડશે ન્યૂઝની, ત્યારે અમે પણ તમારો સાથ સરકાર લેશું. અને આપ શ્રીને પણ અમે કહેવા માંગીએ છીએ, અવારનવાર તમે ગૌચરના મુદ્દાઓ છે એ પણ તમે પ્રજા સમક્ષ રાખો છો તે બદલ અભિનંદન પાઠવીએ છીએ અને આવનારા સમયમાં ઉગ્ર અમે લડાઈ કરશું એવી અમે અહીંયાથી ખાતરી આપું છું.
તો મિત્રો, આ હતા માંડવી તાલુકાના કાઠડા ગામના ભારુભાઈ પૂર્વ સરપંચ, અને એમનું કહેવું છે કે આવતીકાલે રવિવારે સાંજે પાંચ વાગે જે Airstrip જે અહીંયા ગૌચર જમીનમાં જે આવવાની જે સરકારે જાહેરાત કરી છે એની સામે તેઓ સાંજે પાંચ વાગે કાલે એ મુદ્દે meeting પણ રાખવાના છે. અને એમનું કહેવું છે કે ગામજનો તેમજ રાજકીય સામાજિક અગ્રણીઓ કાલનું જે મિટિંગનું જે એ આયોજન કરવામાં આવ્યું છે એમાં આપને સૌને જોડાવા એમણે અપીલ કરી છે. તો પરેશ જોશી, મા આશાપુરા news ચેનલ, કાઠડા, માંડવી, કચ્છ.